પરશોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ સતત બેઠકોનો દોર પણ ચાલુ છે. સમગ્ર રાજ્યભરમાં સંમેલન પણ મળી રહ્યા છે, ત્યારે ભાવનગરમાં પણ ક્ષત્રિય સમાજનું વિશાળ સંમેલન મળ્યું. રાજકોટ બેઠક પરથી પરશોત્તમ રૂપાલાને હટાવવાની ક્ષત્રિય સમાજે માગણી કરી અને કહ્યું કે રૂપાલાને હટાવવામાં નહીં આવે તો વિવિધ રાજ્યોમાં સમાજ મતદાન નહીં કરે. ગુજરાત, રાજસ્થાન અને એમપી સહિતના રાજ્યોમાં સમાજ મતદાન નહીં કરે. સંમેલનમાં સમાજના પ્રમુખ વાસુદેવસિંહ ગોહિલ અને બીજેપીના પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણા પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજેન્દ્રસિંહ રાણાએ કહ્યું કે દુનિયા આખાની વસ્તી ભેગી કરવામાં આવે એટલા આપણા સમાજના પાળિયા છે. સમાજ આજે જે આંદોલનના માર્ગે છે, જે નિર્ણય થાય તે સૌ કોઈને માન્ય છે.
જે ટિપ્પણી કરી છે અને ઐતિહાસિક પૃષ્ઠભૂમિને ધ્યાનમાં રાખીને બે સમાજને તુલનાત્મક અભ્યાસ કરવા માટે એક સમાજને વધારે વખાણ કરવાના અને એક સમાજને નીચું દેખાડીને વખાણ કરવાના, આ જે એમણે ટિપ્પણી કરી છે એના કારણે આપણા સમાજની લાગણી દુભાણી છે, રોષ પણ ઉત્પન્ન થયો છે.
વિરામ જવા દે.
રાજપૂત સમાજ જે છે, ક્ષત્રિય સમાજ જે છે, એ પરાપૂર્વથી આ દેશની પરંપરા, ઇતિહાસ અને સંસ્કૃતિનો રખેવાળ રહ્યો છે, આજે છે ને આવનારા ટાઈમમાં પણ રહેવાનો છે. આ આપણને ઈશ્વર દત્ત મળેલી જવાબદારી છે, એટલે એમાંથી આપણે છટકી શકીએ એમ નથી. અને આ પરંપરા જાળવવામાં બલિદાનોના ઇતિહાસ, એક એક ગામમાં જઈએ તો જેટલા પાળિયાઓ છે ને એટલા દુનિયા આખીની વસ્તી અત્યારની ભેગી કરો ને તો પાળિયાની સંખ્યા વધી જાય, એટલા આપણા ત્યાગ અને બલિદાન.